હાલો, જય માતાજી, જય માતાજી. આપણે આવી ગયા છીએ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ઘઉંની હરાજીમાં. તો ઘઉંની હરાજી શરૂ થઈ જશે મિત્રો, તો હરાજીમાં જઈને ભાવ જાણી લેવી ઘઉંના. હાલો, જય માતાજી, જય માતાજી મિત્રો. અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
પપ્પાના યાર્ડમાં જવાનું, પપ્પાના યાર્ડમાં ખાલી ભર્યો કાંટો બધું અહીંયા હો. આઠ નંબરનું ગોડાઉન છે. હા, પાંચસો ચૌદ.
કેટલા દાદા આયા ભાવ? પાંચસો ચૌદ, પાંચસો ચૌદ, પાંચસો ચૌદ,
કપ્પાના યાર્ડમાં ભર્યો કાંટો ન્યા, ખાલી કાંટો ન્યા, મોટી આઠ નંબરનું ગોડાઉન, આઠ નંબરનું ગોડાઉન.
અગિયાર, બાર, તેર, ચૌદ રૂપિયા, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ચોવીસ રૂપિયા, એ ચોવીસ રૂપિયા, ચોવીસ રૂપિયા, ચોવીસ, પચીસ, પચીસ, એ પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ.
બધા ન્યા જાય વાહન કરે વરસાદના બધા.
પાંચસો અઠ્યાવીસ, પાંચસો અઠ્યાવીસ સુપર ઘઉં.
નંબરનું ગોડાઉન. હા હા, એટલે હારા છે ભાઈ, બહુ શેઠ જોયા તમે તો. અપડાઉન હોય તો પાડી દેવાના હોય આને. આને ક્યાં આપણે હજાર પૈસા ભર્યા છે.
હાલા ભાઈ,
એ એક રૂપિયા ભાઈ, આગળ હાલો. આગળ હાલો, એક રૂપિયા ભાઈ, એક હા, એ બાઈ બાઈ મિલ વાળા આગળ હાલો. બાઈ બાઈ બાઈ, એ બા ત્રેવીસ, ત્રેવીસ, એ ત્રેવીસ, એ ત્રેવીસ રૂપિયા, ત્રેવીસ રૂપિયા.
પાંચસો ત્રેવીસ સુપર ઘઉં, પાંચસો ત્રેવીસ,
આમાં બાચકા લખજો, ચાર બાચકા છે ને, યાદી કરજો એમાં.
પેલા નો મૂળ દેવાય સવારમાં.
નવ નંબર ને આઠ આઠ
રૂપિયા ભાઈ, આઠ, આઠ, આઠ રૂપિયા ભાઈ,
આઠ ને સાહેબ, હું ઓલાનો નંબર કહું છું.
એ પાંચસો પાંચ રૂપિયા, પાંચ રૂપિયા, પાંચ રૂપિયા. કોઈ તને આઠ બોલાવું, તને બોલ, મોઢે બોલાવું આઠ તને. એ પાંચ રૂપિયા તો પાંચ રૂપિયા.
હા ખરા, આઠ બોલો હવે.
હા, એમ આઠ, એ આઠ, નવ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સોળ રૂપિયા, સોળ રૂપિયામાં નવ કાર કર ભાઈ.
કરજે, બાચકા ગણી લખી દેજો.
પાંચસો સોળ, પાંચસો સોળ,
આમાં અઠ્યાવીસ લખ્યા છે.
રૂપિયા એ પાંચ ત્રણ, બાણું, ત્રાણું, ચોરાણું, અઠ્ઠાણું, અઠ્ઠાણું, એ નવ્વાણું, નવ્વાણું રૂપિયા ભાઈ, એ નવ્વાણું રૂપિયા, નવ્વાણું
હવે ક્યાં મોકલવાને? નવા યાર્ડ આઠ નંબર. હાલો, ભરેલો ખાલી કાઢો નવા યાર્ડમાં આઠ નંબર.
ચારસો નવ્વાણું, ચારસો નવ્વાણું મીડિયમ ઘઉં.
ઓલા એડે બાર. હાલો, કઈ ગયા કરો ભાઈ સહી.
એ પાંચસો એક, બે, ત્રણ, ચાર, એ પાંચ, નવ, રૂપિયા, એ દસ, અગિયાર, એ દસ રૂપિયા ભાઈ, દસ રૂપિયા, અગિયાર, અગિયાર, બાર, બાર, એ બાર, તેર, ચૌદ, એ ચૌદ રૂપિયા ભાઈ, ચૌદ રૂપિયા ટીકર ભાઈ, એ પંદર, પંદર, એ પંદર રૂપિયા ભાઈ ટીકર, પંદર, સોળ, એ સોળ.
હેલો, એક જ દારૂ આવશે. નવ્વાણું એટલે પાંચસો
રૂપિયા સત્તર એ સત્તર રૂપિયા સત્તર રૂપિયા ડીકલા સત્તર રૂપિયા ભાઈ. એ સુપર માલ છે ભાઈ, સત્તર રૂપિયા, સત્તર રૂપિયા, સત્તરમાં નૌકા.
બાદતા ગણી લેજો ને.
ઓગણી હે. હા, લખી નાખ્યા.
ઓગણીસ છે ને?
હા, ઓગણીસ પેલા લખી નાખ્યા.
નવ યાર્ડ આઠ નંબર.
પાંચસો સત્તર રૂપિયા, પાંચસો સત્તર.
નવું યાર્ડ શું છપાનું?